સારા મોટા મોટા કલાકારો છે જ. એટલે મને દુઃખ એ થયું કે ભાઈ ચલો મને બોલાયો ના,
તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, થોડા દિવસ અગાઉ ગાંધીનગર વિધાનસભામાં ગુજરાતના મોટા મોટા કલાકારોને આમંત્રણ આપવામાં આવ્યું હતું. ત્યાંની વિધાનસભાની કામગીરી નિહાળવા માટે કલાકારોને બોલાવવામાં આવ્યા હતા. એમાં ગુજરાતના મોટા મોટા કલાકારો આવ્યા હતા, જેમ કે માયાભાઈ આહિર, કીર્તિદાન ગઢવી, રાજભા ગઢવી, ગીતાબેન રબારી, કિંજલ દવે, ભીખુદાન ગઢવી, આવા મિત્રો મોટા મોટા કલાકારોએ ત્યાં હાજરી આપી હતી. પરંતુ મિત્રો, એમાં વિક્રમ ઠાકોરે એક નારાજગી વ્યક્ત કરતા શું કીધું તે ચાલો આ વિડીયોમાં આપણે જોઈએ અને ત્યાર પછી આ વીડિયો વિશે થોડી ચર્ચા કરીએ.
ને બહુ સારા સારા કલાકારો, દરેક સમાજના કલાકાર બહુ મોટા મોટા કલાકારો છે અને બોલાય બહુ સારી વસ્તુ કહેવાય અને બહુ એ લોકોનું જે અભિવાદન કર્યું, સ્વાગત કર્યું, બહુ સારી વસ્તુ કહેવાય, કેમ કે બહુ સારા મોટા મોટા કલાકારો છે જ. એટલે મને દુઃખ એ થયું કે ભાઈ ચલો મને બોલાયો ના બોલાય એની વાત નથી, પણ મારા Thakor સમાજના, ક્ષત્રિય સમાજના ઘણા બધા કલાકારો એવા છે, બહુ સારા સંતવાણી પણ કરે છે, સારું ભજનો પણ ગાય છે, સારું સાહિત્ય પણ કરે છે. ઘણા બધા કલાકારો એવા છે કે જે સારા લેવલ પર છે. મારી વાત તો ચલો ભાઈ બધાને ખબર જ છે, એ ઠીક વાત છે, પણ મને પણ દુઃખ થયું કે મારા Thakor સમાજના કોઈ બી એક કલાકારને બોલાયો હોય તો સારું લાગે.